ધારો કે મારી પાસે એક દોરડું છે, આ મારું દોરડું છે અને હું તેના ડાબા છેડાને સૌપ્રથમ ઉપર કરું છું અને ત્યારબાદ નીચે લઈ જાઉં છું. આમ કરતા શું થશે અથવા આપણને કયો આકાર મળશે, આપણે તેના વિશે વાત કરીએ. હવે જો હું તેના ડાબા છેડાને ઉપરની તરફ લઈ જાઉં, અહીં સુધી લઈ જાઉં, તો આ દોરી અથવા દોરડું કંઈક આ રીતનું દેખાશે. પછી તરત જ હું તેને નીચે લઈ જાઉં છું. હવે ડાબો છેડો જ્યારે અહીંથી પસાર થાય, જ્યારે તેના મૂળભૂત સ્થાન આગળથી પસાર થાય, ત્યારે તે કેવો દેખાશે તે જોઈએ. આ તેનું મૂળભૂત સ્થાન છે. તો મેં અહીં ડાબી બાજુના બિંદુને નીચેની તરફ ખેંચ્યું છે, પરંતુ દોરડાના આ ભાગ પાસે ઉપરની દિશામાં વેગ હશે. અહીં આ ડાબી બાજુનું બિંદુ નીચેની તરફ ખેંચાવાની શરૂઆત કરે છે, તો પણ અહીં આ ભાગના બિંદુ પાસે હજુ પણ ઉપરની દિશામાં વેગમાન હશે. તેથી તે હજુ પણ ઉપર જવાનું ચાલુ રાખે. કદાચ તેની ગતિ ધીમી હોય, કારણ કે તેની ડાબી બાજુના દોરડાને આપણે નીચેની તરફ ખેંચી રહ્યા છીએ, માટે તે કંઈક આવું દેખાશે અને તે તેની સાથે દોરડાને જમણી બાજુ લાવે, માટે દોરડું કંઈક આ પ્રકારનું દેખાશે. તે કંઈક આ પ્રકારનું દેખાય. ત્યાર પછી હું અહીં આ બિંદુને, જેને આપણે વચ્ચેનું સ્થાન કહી શકીએ, તેને હજુ પણ નીચે સુધી ખેંચીશ. હું તે બિંદુને અહીં સુધી ખેંચીશ. તો હવે આ દોરડું કઈ રીતે દેખાય? અહીં આ બિંદુ પાસે હજુ પણ કોઈક વેગમાન હશે, પરંતુ તેનો વેગ ઝીરો થઈ જશે, કારણ કે તેની ડાબી બાજુના દોરડાને આપણે નીચેની તરફ ખેંચી રહ્યા છીએ. તો હવે તે બિંદુ તેની દિશા બદલશે અને અહીં આવશે. હવે આ ગુલાબી રેખા પરના બિંદુ પાસે ઉપરની દિશામાં વેગમાન હશે, માટે તે ઉપરની દિશામાં જશે. તે કદાચ ધીમી ગતિએ જાય અને તે પછી બાકીના દોરડાને તેની સાથે જમણી બાજુએ લાવશે. માટે હવે મારું દોરડું કંઈક આ રીતે દેખાશે. હવે દોરડું કંઈક આ રીતે દેખાય. હવે ફરી પાછા જ્યારે આપણે તેના મૂળભૂત સ્થાને જઈએ, એટલે કે આ સ્થાને જઈએ, તો અગાઉના સમયગાળામાં રહેલું આ બિંદુ ઝડપથી નીચેની તરફ આવશે. માટે તે બિંદુ અહીં આવશે. તે તેની દિશા બદલવા તૈયાર છે. અહીં આ બિંદુ પણ નીચેની તરફ ગતિ કરવાની શરૂઆત કરશે. હવે અહીં આવેલા બિંદુ પાસે ઉપરની દિશામાં વેગમાન હશે, માટે તે બિંદુ હવે અહીં આવશે. હવે જ્યારે હું એક પરિભ્રમણ પૂર્ણ કરીશ, એટલે કે આ મૂળભૂત સ્થાનથી ઉપર જઈને ત્યારબાદ નીચે આવીને ફરીથી મૂળભૂત સ્થાન આગળ આવીશ, ત્યારે મારું દોરડું કંઈક આ પ્રકારે દેખાશે. તે કંઈક આ રીતે જોવા મળશે.
જો હું આ ડાબી બાજુના બિંદુને એમ જ છોડી દઉં તો આ પ્રકારનો આકાર આખા દોરડા પર પ્રસરણ પામશે. હવે સમયની પછીની ક્ષણે તે કેવું દેખાય? અહીં આ બિંદુ આ ડાબી બાજુના બિંદુને કારણે ઉપરની તરફ ખેંચાશે અને તે ફરી પાછું પોતાની સ્થિર અવસ્થામાં આવી જશે. ત્યારબાદ અહીં આ બિંદુ ડાબી બાજુએ આવેલા આ બિંદુને કારણે નીચેની તરફ ખેંચાય, માટે આ બિંદુ અહીં આવશે. અહીં આ બિંદુ પણ નીચેની તરફ આવશે, પરંતુ હવે આ બિંદુ પાસે ઉપરની દિશામાં વેગમાન હશે, તેથી તે અહીં આવશે. માટે પછીની ક્ષણે મારું દોરડું કંઈક આ પ્રકારનું દેખાય. તે પછીની ક્ષણે મારું દોરડું કંઈક આ પ્રકારે જોવા મળશે. હવે જો હું કંઈ પણ ન કરું, જો હું ઉષ્મા અને ઘર્ષણને કારણે કોઈ પણ પ્રકારની ઉર્જાને ન ગુમાવું, તો આ વિક્ષોભ દોરડાને નીચેની તરફ ગતિ કરાવવાનું ચાલુ રાખશે. જો હું દોરડાને નજીકના સમયમાં જોઉં, જે વધારે દૂર ન હોય, તો મને દોરડું કંઈક આ રીતે જોવા મળશે. અને જો હું આ પ્રમાણે જોવાનું ચાલુ રાખું તો મને આ પ્રકારનો વિક્ષોભ જોવા મળશે. હું અહીં વિક્ષોભ શબ્દનો ઉપયોગ કરીશ, કારણ કે અહીં ઉપયોગ કરવા માટે બીજો કોઈ પણ સારો શબ્દ નથી. તમે આ પ્રકારે વિક્ષોભ જોશો જે દોરડાની સાથે તમને ગતિ કરતો જોવા મળશે. હવે જો આપણે તરંગ એટલે કે વેવ વિશે વાત કરીએ તો તે આ વિક્ષોભ જ છે જે દોરડાની સાથે સાથે ગતિ કરે છે. આમ આ તરંગને વ્યાખ્યાયિત કરવાનો સારો સમય છે, કારણ કે એકવાર જો હું તેને વ્યાખ્યાયિત કરી લઉં તો હું અહીં વિક્ષોભની જગ્યાએ તરંગ શબ્દનો ઉપયોગ કરી શકું. આમ તરંગ એ અવકાશમાં પ્રસરણ પામતો અવકાશમાં પ્રસરણ પામતો અવકાશમાં પ્રસરણ પામતો વિક્ષોભ છે. અવકાશમાં પ્રસરણ પામતો વિક્ષોભ. તમે કદાચ તરંગની બીજી વ્યાખ્યા પણ જોઈ શકો. તેમાંની એક એ છે કે વિક્ષોભ જે માધ્યમમાં ઉર્જાનું પ્રસરણ કરે છે. જ્યારે હું માધ્યમ કહું ત્યારે તેનો અર્થ એ થાય કે આ તરંગ શેમાંથી પસાર થાય છે. જો આપણે આ ઉદાહરણની વાત કરીએ તો આ ઉદાહરણમાં દોરડું એ આપણું માધ્યમ એટલે કે મીડિયમ થશે. પરંતુ હું તે વ્યાખ્યાનો ઉપયોગ કરવા નથી માંગતી અને તેનું કારણ એ છે કે આપણે ભવિષ્યના વિડીયોમાં વિદ્યુત ચુંબકીય તરંગો એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ વિશે વાત કરીશું, જે કોઈપણ પ્રકારના માધ્યમમાં પ્રસરણ પામતા નથી. તેઓ ફક્ત શૂન્યાવકાશમાં જ પ્રસરણ પામે છે. માટે જ આ બાબતને સામાન્ય રાખવા આપણે એમ કહીશું કે અવકાશમાં પ્રસરણ પામતો વિક્ષોભ તે સામાન્ય રીતે ઉર્જાનું વહન કરે છે. તે સામાન્ય રીતે સામાન્ય રીતે ઉર્જાનું વહન કરે છે. સામાન્ય રીતે ઉર્જાનું વહન કરે છે.
હવે ઉર્જાનું વહન કરે છે તેનો અર્થ શું થાય? અહીં દોરડાની ડાબી બાજુએ મેં તેને થોડી ઉર્જા આપી. મેં તેને ઉપર, નીચે અને ફરી પાછું તેના મૂળભૂત સ્થાને કર્યું. અને એકવાર મેં આ ક્રિયા કરી લીધા બાદ આ દોરડા પર જમણી બાજુએ આવેલા દરેક ક્રમિક બિંદુઓ આગળ તે થઈ રહી છે. માટે જો હું થોડો સમય રાહ જોઉં તો અહીં આ બિંદુ આગળ તે ઉપરની તરફ જાય, ત્યારબાદ નીચેની તરફ જાય અને ફરી પાછું પોતાના મૂળ સ્થાને આવે. મેં જે અહીં આ બિંદુ આગળ કર્યું તે જ સમાન બાબત દોરડા પરના આ બિંદુ આગળ થાય છે. અને પછી જો આપણે થોડો વધારે સમય રાહ જોઈએ તો તે આ દોરડા પરના બીજા કોઈ પણ બિંદુ આગળ પણ થશે. આમ મેં દોરડાના ડાબી બાજુના બિંદુ આગળ જે ઉર્જા આપી હતી આ દોરડા પર તે જ ઉર્જાનું વહન થાય છે. હવે જો અહીં મારી પાસે આ દોરડા પર કોઈક પ્રકારનો પદાર્થ હોય અને જ્યારે તરંગ અથવા વિક્ષોભ આ પદાર્થ આગળથી પસાર થાય તો આ પદાર્થ કદાચ હવામાં ઉછળી શકે, તેને કદાચ હવામાં ઉપરની તરફ ધક્કો લાગી શકે અને તે વધારે સ્થિતિ ઉર્જા મેળવી શકે. માટે આ ઉદાહરણમાં વિક્ષોભ એ ઉર્જાનું વહન કરે છે. હવે મેં જે અહીં દોર્યું છે ફક્ત એ જ તરંગનો પ્રકાર નથી, તમારી પાસે ધ્વનિ તરંગ પણ હોઈ શકે. જો તમે હવાના બધા જ અણુઓને જુઓ, જે કંઈક આ રીતે દેખાય છે, જો તમે હવાના બધા જ અણુઓને જુઓ તેમની પાસે અમુક ઘનતા હશે. ધારો કે હવે મારી પાસે સ્પીકર છે જે હવાના આ ડાબી બાજુના ભાગને ધક્કો મારે છે. ધારો કે મારી પાસે અહીં કોઈક સપાટી છે જે તેને આ દિશામાં ધક્કો મારે છે. તે આ દિશામાં ગતિ કરે છે અને પાછી આવે છે. મેં અહીં આ ઉદાહરણમાં જે રીતે ઉપર નીચે કર્યું તે જ પ્રમાણે, પરંતુ અહીં આ કિસ્સામાં તે આ બાજુએ ધક્કો મારે છે અને પાછી આવે છે. તો હવે અહીં શું થશે? જ્યારે તે હવાના અણુઓને ધક્કો મારે ત્યારે બધા જ આ હવાના અણુઓનું સંકોચન થશે. આ બધા જ હવાના અણુઓ જે અહીં જમણી બાજુએ સપાટી પર હતા, જ્યારે સપાટી તેને ધક્કો મારે તો આ બધા અણુઓ તેના પછીના અણુઓની સાથે આવશે. અને જ્યારે આ સપાટી ધક્કો મારીને પાછી જાય ત્યારે અહીં તમારી પાસે હવાના અણુઓ ઓછા હશે, કારણ કે ત્યાં ઘનતા ઓછી હશે. અને અહીં આ બધા અણુઓ જે એકબીજાની સાથે જોડાયેલા છે તેઓ હજુ વધારે એકબીજાની સાથે જોડાવા માંગે છે. માટે આ અણુઓ આ અણુઓની સાથે જોડાશે, ત્યારબાદ તે તેની પછીના અણુઓની સાથે જોડાશે અને પછી આ પ્રકારે પ્રક્રિયા આગળ ને આગળ ચાલતી રહેશે. અહીં આ અણુઓ આ અણુઓની સાથે અથડાય અને ફરી પાછા તેઓ પોતાની જગ્યાએ જતા રહે જ્યાં તેઓ પહેલા હતા. આમ તમારી પાસે આ પ્રકારનો વિક્ષોભ હશે જેમાં અણુઓનો એક ગણ તેના પછીના અણુઓની સાથે અથડાય. માટે જો તમે ભવિષ્યના સમયમાં જુઓ તો અહીં આ વિસ્તાર કદાચ સામાન્ય દેખાય. હું અહીંથી આ બધાને દૂર કરીશ.
આ વિસ્તાર સામાન્ય દેખાય જે પ્રમાણે તે પહેલા હતો, અને આ અથડાયેલા અણુઓ કદાચ અહીં પહોંચી ગયા હોય આ પ્રમાણે. તે કંઈક આ રીતે દેખાય. અણુઓનું સંકોચન કદાચ અહીં પહોંચી ગયું હોય. સંકોચન થયા પછી અહીં આ વિસ્તારમાં દબાણ ઓછું હશે. હવે જો આ સપાટી આ પ્રમાણે કરવાનું ચાલુ રાખે, આગળ જાય, ફરી પાછી પાછળ આવે, તો તમારી પાસે આ પ્રકારના ઘણા બધા સંકોચનની શ્રેણી હશે, જે કંઈક આ રીતે દેખાશે. અહીં આ એક સંકોચન, અહીં આ એક સંકોચન, ત્યારબાદ આ બીજું સંકોચન, અહીં આ બીજું સંકોચન, ત્યારબાદ આ ત્રીજું સંકોચન, અહીં આ ત્રીજું સંકોચન. હવે આ સંયોજનની વચ્ચે રહેલી હવા પાસે ઓછી ઘનતા હશે. અહીં રહેલી હવા પાસે ઓછી ઘનતા હશે, કંઈક આ પ્રમાણે. હવે આપણે અહીં આ જે દોર્યું છે તે હવામાં પ્રસરણ પામતા ધ્વનિ તરંગો છે. અહીં આ ધ્વનિ તરંગો એટલે કે સાઉન્ડ વેવ છે. અને આ પ્રકારનું તરંગ જેમાં વિક્ષોભની દિશા સમાન છે અથવા તરંગ જે દિશામાં ગતિ કરી રહ્યું છે તે સમાન અક્ષની સાથે જ વિક્ષોભ પણ ગતિ કરે છે. અહીં તરંગની દિશા આ છે, તો આપણે આ પ્રકારના તરંગને સંગત તરંગ કહીશું. માટે આપણે તેને સંગત તરંગ કહીશું. હવામાં પ્રસરણ પામતા ધ્વનિ તરંગો એ સંગત તરંગો છે. કોઈકવાર તેને સંકોચન તરંગ પણ કહેવામાં આવે છે, કારણ કે તેઓ સંકોચન થવાને કારણે ઉદ્ભવે છે. અને આપણે આ જે દોરડાનું ઉદાહરણ જોયું તે લંબગત તરંગ છે. આપણે તેને લંબગત તરંગ કહીશું, કારણ કે અહીં આ વિક્ષોભ એ આ અક્ષની દિશાને લંબ છે. આ ઉદાહરણમાં આપણું તરંગ જમણી દિશામાં પ્રસરણ પામી રહ્યું છે, માધ્યમ ઉપર અને નીચેની દિશામાં ગતિ કરી રહ્યું છે, માટે આપણે તેને લંબગત તરંગ કહીશું. અને અહીં આ ઉદાહરણમાં માધ્યમ ડાબી બાજુ અને જમણી બાજુ ગતિ કરી રહ્યું છે, જ્યારે તરંગ જમણી બાજુ ગતિ કરી રહ્યું છે. તેમની અક્ષ સમાન છે, માટે આપણે તેને સંગત તરંગ કહીશું. હવે અહીં પ્રથમ ઉદાહરણમાં મેં ફક્ત એક જ પરિભ્રમણ કર્યું. હું ઉપર ગઈ, નીચે ગઈ અને ફરી પાછી તેના મૂળ સ્થાને આવી. મેં ફક્ત એક જ વિક્ષોભ ઉત્પન્ન કર્યો. જ્યારે તમે આ પ્રમાણે એક જ વાર કરો ત્યારે તમે તેને તરંગ સ્પંદન એટલે કે વેવ પલ્સ તરીકે જોઈ શકો. હવે જો તમે આ પ્રમાણે કરવાનું ચાલુ રાખો, એટલે કે ઉપર જાઓ, નીચે જાઓ અને ફરી પાછા મૂળ સ્થાને આવો, તમે આ પ્રક્રિયા વારંવાર કરો તો તમે આવર્તનીય તરંગ ઉત્પન્ન કરશો અને તે ઉદાહરણમાં તમારી દોરી કંઈક આ પ્રકારે દેખાઈ શકે.
અને જ્યારે આપણે આપણી ડાબી બાજુના ભાગને સૌપ્રથમવાર ઉપર નીચે કર્યો તે સમયે ઉત્પન્ન થયેલો વિક્ષોભ આ થાય. માટે અહીં આ આવર્તનીય તરંગ છે. આવર્તનીય તરંગ. પછીના વિડીયોમાં આપણે આ આવર્તનીય તરંગના ગુણધર્મ વિશે વાત કરીશું. તેની તરંગ લંબાઈ, આવૃત્તિ, આવર્તકાળ એ વેગ સાથે કઈ રીતે સંબંધિત છે તે બધા વિશે વાત કરીશું. પરંતુ આ તરંગ, ધ્વનિ તરંગ એ એવા ખ્યાલ છે જેનો ઉપયોગ આપણે આપણા રોજિંદા જીવનમાં કરીએ છીએ. માટે જ્યારે આપણે તરંગ વિશે વાત કરીએ તો તે માધ્યમમાં પ્રસરણ પામતો વિક્ષોભ છે અને આ વિક્ષોભના ઘણા બધા પ્રકાર છે. જો આપણે દોરી સાથે કામ કરી રહ્યા હોઈએ તો તે લંબગત થશે. તે હવાના અણુઓનો પણ વિક્ષોભ થશે, જેનું ઉદાહરણ ધ્વનિ તરંગ છે અને ત્યાં સંબંધ છે. જો તમે આ સંકોચનને ગાણિતિક રીતે દર્શાવવા માંગતા હોવ તો અહીં આ રેખા એ સામાન્ય ઘનતા દર્શાવે જ્યારે ધ્વનિ તરંગ અથડાય તે પહેલાની સ્થિતિ. હવે જો તમે ઘનતાને દર્શાવવા માંગતા હોવ તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. અહીં આ વધારે ઘનતા છે, આ ઓછી ઘનતા છે, આ વધારે ઘનતા છે, આ ઓછી ઘનતા છે. જો તમે તેને દર્શાવવા માંગો તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. તે અહીં લંબગત તરંગ જેવું દેખાય, જે મેં વિડીયોની શરૂઆતમાં દોરી સાથે કર્યું હતું. આમ સંગત તરંગ એ લંબગત તરંગ કરતા જુદા છે. તેઓ જુદી રીતે દેખાય છે તો પણ તેઓ ગાણિતિક રીતે એક સમાન બાબત છે. તમારી પાસે અહીં આ રાશિ છે, બદલાતા સમયની સાથે ઘનતા છે. અહીં તે સમયની સાથે બદલાતી ઊંચાઈ અથવા સ્થાન અથવા તમે તમારી મૂળ સ્થિતિમાંથી કેટલું સ્થાનાંતર કર્યું તે હોઈ શકે. માટે જ આપણે આ બંને બાબતને તરંગ કહીએ છીએ. પછીના વિડીયોમાં આપણે આવર્તનીય તરંગના ગુણધર્મો વિશે વાત કરીશું.